હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? સવારમાં થઈ ગયા કમ્પ્લીટ. હવે જો કહી દે કંઈક, લાઈક કરજો, શેર કરજો, કહી દે શેર કરજો. જો આ લેસન કરે છે, એક ભણવા જાય છે હજી નાની, એક આ નાસ્તો કરે છે, જો છે ને. હા, એ સાડા નવે નાસ્તો કરે. હલો મિત્રો, જઈએ વાડીએ. હવે વાડીએ જઈને મળીએ. હલો મિત્રો, આવી ગયા છે વાડીના રસ્તે. જો આ છે હાઈવે, આ આપણો વાડીનો રસ્તો. જો પાછળ દેખાય તમને હાઈવે છે. હાલો જાય આપણે હરવે હરવે વાડીએ. આ છે આપણા વાડીનો રસ્તો. પેલાના વિડીયોમાં કદાચ તમે જોયો હોય. આ છે વાડીનો રસ્તો. હાલો મિત્રો, આવી ગયા વાડીએ. હો હો, આ વાવ્યા ઘઉં, ઘઉં વાવી દીધા. આ બધા ઘઉં વાવ્યા, આટલા શીણા વાવ્યા, ઘઉં વાવ્યા. જો મિત્રો, આ છે આંબા, આંબા હે. આ ચીકુડી, ચીકુડી જુઓ. હાલો જુઓ, આટલા ઘઉં વાવી દીધા હે. આગળ શીણા વાવ્યા હે. હાલો મિત્રો, આવી જાઓ વાડીએ, બન્યા રહેજો વિડીયોમાં. જુઓ, આ છે આપણી વાડી.
એ આમ દેખાય હાઈવે છે જો. હાલો મિત્રો, મળીએ, બન્યા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, આવી ગયા ઘરે વાડિયાથી. હવે જવાનું છે રામાપીરે દર્શન કરવા. આજે બીજ છે. બધા મિત્રોને જય રામાપીર.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજે જય શ્રી રામાપીરે ને સત્ય હશે તો દર્શન કરાવશું. તો હાલો જઈએ આપણે રામાપીરે.
હાલો મિત્રો, આવી ગયા આજે રામાપીરના મંદિરે. આજે બીજ છે, બધાને જય રામાપીર. રામાપીરના દર્શન કરી લ્યો. બધા મિત્રોને જય રામાપીર. કરી લ્યો બધા રામાપીરના દર્શન આજે. આજે બીજ છે. હાલો મિત્રો, બધા મિત્રોને જય રામાપીર, જય દ્વારકાધીશ. મિત્રો આવી ગયા ઘરે. જો ભાઈ આરામ કરે. લાઈક કરવાનું કહી દે. હા, અમારી ચેનલમાં આવ્યા હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આગળ મોકલવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા અંદાજમાં.